આ ભાઈ પાકેટ રમી હવારમાં.
દેવાંશ, અહીં ગાલીને ટાટા કરી.
ટાટા લે, તાર પાકીટ લઈ લો. પાકીટ લઈને જઈને કરો. હવે ટાટા કરો. જોજો જે રીતે પાકીટ ભરાઈને ટાટા કરો. તો જો હવે ચંપલ પહેરશો. હા, ટાટા. ડે ભાઈ હો, ટાટા. પાછા આયા.
ટાટા.
10 વાગે. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, હવારમાં કેવું છે?
શાંતિ.
ભૂંગળા ખવાય છે, કેળું ખવાય, હેલ્ધી ખોરાક ને?
કેળું ખાધું આ તો એ દેવાંશ છે કે I am on diet, સબ કુછ બંધ.
એવું?
યસ, વજન ગીરા કે વજન કમ.
હા. વજન કમ કરવાનું, અમે વજન ઓછું જ થઈ ગયું તારું.
તો બીજું કમ, બીજું છે.
અને જો ઘરમાં તો એકતાબેન, જય શ્રી કૃષ્ણ. આજ પતશે બોલ, કેટલા વાગ્યા?
9.
પછી હું કોમ જાણે કરે દક્ષું?
ભગવાન જાણે.
આ બધા એ કરી, પછી હું કોમ જાણે કરે, મને એમ થાય. તમે બધા ચાણે જશો અને હું ચાણે કોમ કરે ને પછી મારે 11-12 વાગી જશે કોમના ને કોમના.
પછી દાળ ઢોકળી બનાવવાનું નહીં. પછી દાળ ઢોકળી બનાવવાનો સમય મળવો જોવે ને.
દાળ ઢોકળી ખાવી હવે. બોલો, દાળ ઢોકળી ખાવી હે?
હું બે ટાઈમ જ ખાઉં એટલે થોડું તો પેટ ભરાય એવું ખાવું પડે.
સરસ સરસ. બે ટાઈમમાં દાળ ઢોકળી, પછી ડાયટિંગ કરો એટલે સલાડ ખાવાનું હોય.
અરે સલાડ કોને કીધું સલાડ ખાવાનું? બે ટાઈમ ખાવાનું, આચર કુચર નહીં ખાવાની.
બસ ઓભરવાની વાતો. આ દેવાંશ તો એકતા બે તો એકતા જણ ઘર સાફ કરવા કાઢ્યો ને એવું કરીએ. દક્ષુ, જો તો કરો તો, તું જો તો કરો દક્ષુ.
આ ભેંસ, આ એક ભેંસ.
ખીજાવી એકતા ને બે જણા ભેગા થઈ.
લે હેડો.
ચલો, બપોરનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. અને જુઓ, બપોરના ખાવામાં મેં મસ્ત મસ્ત બનાવ્યું. બનાવી એટલે તમે જુઓ શું શું બનાવીએ. જુઓ, રાતનું પનીર પડ્યું હતું, એ ગરમ કરવાનું, ફરીવાર વઘાર કરવાનો છે. ખીચડી પડી હતી, વઘારી, મગ બનાવ્યા, આ મગ અને એક ભાત. જો, ભાત બનાવ્યા અને રોટલીનો લોટ બાંધી કાઢ્યો છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તે પનીર નાખી દઈએ અંદર. ફરીવાર તડકો મારે પનીરના શાકને. ફરીવાર હવે થોડું મરચું મીઠું નાખી દઈશું એટલે મસ્ત શાક થઈ જાય. એટલે દક્ષિણ ખાઈ લેશે અત્યારે. જો, અમારે પનીરનું શાક, જો પનીરનું શાક ચડે છે. હું કોણ આવી? સાહેબ આવી ગયા છે. સાહેબ, ચમ વહેલા વહેલા તમે આવી ગયા આજ? તમે ચમ વહેલા વહેલા આવી ગયા આજ? સાહેબ આવી જાય. બોલો સાહેબ, જય શ્રી કૃષ્ણ. હવે હું હાલ જ ફોન જ કરતી હતી બધાને ખાવા માટે. રંધાઈ તો જીવો, કોઈ મજા નહીં ખૂ એવું. હારું હેડ, શાક થઈ ગયું છે. બપોરના વાગી જશે 2, 1:45. તો સાહેબ ને એકતા બે તો ખાવા નહીં આવ્યા. અને જો મેં બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે. તો કપડાં બધું લઈ લીધું છે, વાસણ બાસણ બધું ઘસી દીધું છે. હવે ખાવા આયા લાગે છે. એટલે હવે બે જણા આયા કે ના આયા? એકતા બેન આયા છે. 2 વાગે ખાવા આવ્યા. બોલો દેવાંશભાઈ, હાય હાય. ખીલ્લી લાવ ભાઈ, ખીલ્લી લાવ. બોલો સાહેબ, જય શ્રી કૃષ્ણ. 2 વાગ્યા છે. ગરમી હે બહાર, બહુ જ ગરમી. હું માથું ઓળાવતો ઓળાવતો મને ગરમી ગરમી થઈ ગઈ, બરાબરની ગરમી હે. જો, તડકો બરાબરનો કર્યો. 2-3 દાડાથી તો વરસાદ આવ્યો નહીં ને, એટલે બરાબરનો તડકો કર્યો. જો, એ આ ભાઈનું ગોદડું તપાડવા કાઢ્યું અને કપડાં હવે સ્ટેન્ડ ઉપર લાઈન મૂકી દીધું. સ્ટેન્ડ ઉપર લાઈન મૂકી દીધા, કારણ કે વરસાદ આવે તો આમ અહીંયા સજા નીચે લાવી દેવાય ને. એટલે એનો તડકો તો કે મૂતશું એવો છે, બરાબરનો તડકો.
જો તડકો તો ચેવો છે કે હું જ છું એવું જ તડકો છે. અને આ ભાઈ મારા પાછળ પાછળ આ હેડ ભાઈ હેડ. હા, હેડા. પતંગિયું આવી, પતંગિયું જો જો પેલું પતંગિયું આવી ને ત્યાં ભાઈ અમારે જોવો સભણો. પેલા ભાઈ છે બે જાય જો સીડીમાં જઈ. હવે દાદા જોડે જોઈ. એકતા બેન, કેવી ગરમી હે એકતા બેન?
ગરમી તો બહુ જ લાગે.
ભૂખ લાગી હે?
2 ના વાગે બુડી. 2 વાગે.
2 વાગ્યા.
જો ખીલ્લીઓ લઈને આવ્યો કે.
હા, રંબા કોઈ પ્યાર ના દે પણ.
એ દુકાને ખીલ્લીઓ દેતો રમે.
શું લાયા બેટા? હાય, જય માતાજી કહેવાનું. શું કહેવાનું? હાય નહીં કહેવાનું, હાય નહીં કહેવાનું, જે જે કરવાનું. શું કરવાનું? જે જે, જય માતાજી કરવાનું.
અંગે જે જે કજે રાધે રાધે કરો.
નહીં કરો.
ના, શું ના પાડી?
હસઈ છે ખૂણામાં બેઠા એકતા બેન ખા. ચલો, રાત પડી જઈશ. જો કપડાને એવું એકતાને તો આજ તો ઘેર જતા રહ્યા. અને રાતના ખાવામાં બનાવીશ ટીંડોળા બટેકાનું શાક અને ખીચડી અને ભાખરીનો લોટ. આજ તમે ચાર જ જણ છીએ, રવિ ચાર જણા, એટલે ચાર જણ માટે તો આટલી ભાખરી ઘણી થઈ જાય. એટલે આજ તો વસ્તારી નહીં, એટલે એટલું જ બનાવીશ. શાક ચડશે, ખીચડી ચડી જઈશ અને ભાખરી કરવાની બાકી છે થોડી. રોટલી મારા માટે બે રોટલી કરવાની. મને ભાખરી ઓછી પસંદ આવે એટલે રોટલી મારા માટે કરે. અને જો ઘરમાં તો એકલી થઈ જઈશું હું, વન વગડામાં શોધભાઈ એકલા એવું થઈ ગયું છે એટલે. અને સાહેબ જો આદુ અને મરચાં બે લાયા છે તે એના મૂકી રાખી. બોલો સાહેબ, અમારે એવું કામકાજ છે સાહેબનું. સારું ચલો, ભાખરી ભાખરી કરી દઈએ. બહાર તો અંધારું એ થઈ જાય, બહાર તો અંધારું અંધારું થઈ ગયું છે. અમે લાઇટ ચાલુ કરી એટલે અજવાળું લાગે. એક અંધારું, એકદમ અંધારું અંધારું થઈ ગયું છે બધું. મોબાઈલમાં અજવાળું દેખાય અને આમ અંધારું છે. હેડો, શાક ચડી ગયું છે, શાક જોઈ લઈએ. ગરમી તો લાગવાની ચાલુ થઈ ગઈ. વરસાદ જતો રહ્યો છે કે વરસાદ જતો રહ્યો લાગે છે. વચ્ચે સારો આવ્યો અઠવાડિયું અને હવે પાછું ચાલુ થઈ ગયું. ચા વાળી છે ને એટલે ફણસી ચા વાળી છે એટલે નહીં અડાડી. શાક હજુ નહીં ચડ્યું, હજુ ચડવાનું બાકી છે. જો અમારું શાક ચડશે, ઢોકી દઈએ.